એપ્લાય કરવા માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે ક્લિક કરશો ત્યાં તમારે નામ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી નાખવાનું છે કન્ટિન્યુ કરવાનું છે ત્યારબાદ જો વેબસાઈટ ઓપન થશે તો તમારે વેબ ડિટેલ ઓપન કરવાની છે અને ડાઉનલોડ એપ્લિકેશન થાય એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે ડાઉનલોડ કરીને ઓપન કરશો ત્યારબાદ પરમિશન આપશે પરમિશન એક્સેપ્ટ કરવાની છે મોબાઈલ નંબર નાખીને ઓટીપી નાખવાનો છે જેવો ઓટીપી નાખશો ને ત્યારબાદ તમારું એક પેજ ખુલશે જ્યાં તમારે ગેટ કેશ પર બટન પર ક્લિક કરવાનું છે તમારું નામ લખવાનું છે તમારું ઈમેલ આઈડી લખવાનું છે ત્યારબાદ તમારે પાન કાર્ડ નંબર લખવાનો જેવો પાન કાર્ડ લખીને નેક્સ્ટ કરશો ને ઓટોમેટિકલી તમારું નામ ડેટ ઓફ બર્થ આવી જશે જો કરેક્ટ હોય તો યસ ડ્રેડ આગળ વધવાનું છે અને બાય મિસ્ટેક ના આવે તો તમારે નેગીરે ટાઈપ કરીને નેક્સ્ટ કરવાનું છે બરાબર ત્યારબાદ તમારે આધાર કાર્ડનું ડિજિલોકર કરવાનું છે ડિજિલોકર માટે તમારે ક્લિક કરીને ઓટીપી ઓટીપી નાખવાનું છે ત્યારબાદ વેરીફાય થશે ત્યારબાદ તમારી ડિટેલ્સ નાખશે જેમાં લોન શેના માટે જોઈતી છે મેડિકલ સેલરી એજ્યુકેશન રેન્ટ કે કોઈ પણ એક્સ વાય સિલેક્ટ કરીને તમારે એમાઉન્ટ લખવાની છે બે લાખ સુધી લોન આપે છે ત્યારબાદ તમારે જેન્ડર સિલેક્ટ કરવાનું છે મેલ ફિમેલ મેરિટ સ્ટેટસમાં સિંગલ કે મેરિટ જે હોય તે ત્યારબાદ તમારે હાયર એજ્યુકેશન કેટલું ભણેલા છો તે સેલરીટ છો કે સેલ્ફ એમ્પ્લોયડ છો બેંક સેલરી આવે છે કેશ આવે છે ચેકથી આવે છે કંપનીનું નામ લખવાનું છે ત્યારબાદ તમારે કરવાનું છે કંપનીનું નામ ઇન્ડસ્ટ્રી કઈ છે ઇન્ડસ્ટ્રીમાં ઇન્ફોર્મેશન હેલ્થ કેર એજ્યુકેશન મેન્યુફેક્ચરિંગ હોસ્પિટાલિટી કઈ છે તે ના હોય તો અધર સિલેક્ટ કરવાનું છે ડેઝિગ્નેશન તમારું મેનેજર છે એક્ઝિક્યુટિવ એવું તે લખવાનું ત્યારબાદ તમારું એક્સપિરિયન્સ કેટલા વર્ષનો છે તમારી સેલરી કઈ તારીખે આવે છે તમારું ઘર પોતાનું છે કે ભાડાનું છે તમારું ઘરનું એડ્રેસ લખવાનું છે ત્યારબાદ તમારે સબમિટ કરવાનું છે અને ત્યાં તમારે બેંક ડિટેલ્સમાં જે એકાઉન્ટમાં તમારું બેલેન્સ સારું રહેતું હોય અથવા તમારી સેલરી જમા થતી હોય એ બેંક સિલેક્ટ કરવાની છે કન્ટિન્યુ કરવાનું છે મોબાઈલ નંબર નાખીને ઓટીપી આવશે ઓટીપી નાખવાનો છે બેંક ડિટેલ આવશે સબમિટ કરવાની છે વિદિન બે થી પાંચ મિનિટની અંદર તમને ફાઇનલ એમાઉન્ટ બતાવી દેશે મારા કેસમાં એપ્રુવલ આવેલું છે બાર હજાર પાંચસો ઠીક છે અહીંયા તમને બધી જ વસ્તુ લખેલી છે બાર હજાર પાંચસોની લોન છે એમાંથી પ્રોસેસિંગ ફી અને જીએસટી બે હજાર ચારસો પંચાણું રૂપિયા કપાશે છે તમારી લોન એકાઉન્ટમાં ખાતામાં આવશે દસ હજાર ને પિસ્તાલીસ રૂપિયા રીપેમેન્ટ આઠ મે બે હજાર પચીસ મતલબ બત્રીસ દિવસ પછી મારે પાછું રીપેમેન્ટ કરવાનું છે કેટલા કરવાના છે સોળ હજાર બસો ને પચાસ રૂપિયા બરાબર એગ્રી હોય તો કન્ટિન્યુ કરવાનું છે અહીંયા શું થશે મહેનત તમારે ભરવું પડશે એવી રીતે ક્રેડિટ કાર્ડનું બિલ ભરો છો તેવી રીતે હવે જો લોન એમાઉન્ટ તમારી મોટી આવતી હોય મોટી મતલબ કે લાખ રૂપિયા કે એંસી આવે છે ને એવા કેસિસમાં તમને ઈએમઆઈ ઓપ્શન આપે છે જેવી રીતે આપણે ઈએમઆઈ ભરીએ લોનનો એવી રીતે ઈએમઆઈ ઓપ્શન આવતો હોય તો તમે ઈએમઆઈ ઓપ્શનથી ભરી શકો છો અધરવાઇઝ તમારે એક સાથે એમાઉન્ટ ભરવાની આવશે અને ફરી પાછું રિન્યૂ કરવાની આવશે ઠીક છે આનો ઇન્ટરેસ્ટની વાત કરું તો પર ડે ઇન્ટરેસ્ટ ઝીરો પોઈન્ટ ત્રણથી એક ટકા સુધીનો પર ડેનો ઇન્ટરેસ્ટ છે તમે એગ્રી હોય તો કન્ટિન્યુ કરવાનું છે ત્યારબાદ તમારે બેંક ડિટેલ નાખીને સબમિટ કરવાનું છે સેલ્ફી નાખવાની છે ત્યારબાદ તમારે બેંક રિટે નાખ્યા બાદ તમારે એગ્રીમેન્ટ જનરેટ થશે એગ્રીમેન્ટ એક્સેપ્ટ કરવાનું છે એકાઉન્ટમાં રૂપિયા જમા થશે વેરીફિકેશન માટે એગ્રીમેન્ટ સબમિટ કરવાનું ઓટીપીથી ત્યારબાદ તમારું એકાઉન્ટ પૂરું ઈસીએસ મેરિટ પણ કરવાનું રહેશે ઈસીએસ મેરિટ માટે એટીએમ કાર્ડથી અથવા યુપીઆઈથી કરી શકો છો ત્યારબાદ કન્ટિન્યુ થયા બાદ તમે લોન એમાઉન્ટ તમારા પંદરથી વીસ મિનિટમાં આવી જશે મતલબ કે મોટી મોટી વાત કરું તો ત્રીસ મિનિટની અંદર તમારી લોન ડિસ્બર્સમેન્ટ થઈ જાય છે તો આ હતી રામ ફિન્કો મારે કુંદન ફાઇનાન્સ જે ઓળખે છે એના માટેની વાત લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે એના સિવાયની બીજી ઘણી બધી કંપની છે જે સેલરેટ માટે લોન આપે તે વેબસાઇટ હું તમને આપી હતી ડિસ્ક્રિપ્શનમાં જ્યાંથી તમે એપ્લાય કરીને બીજી કંપનીઓને એપ્લાય કરી શકો પણ સિવિલ સ્કોર સારો હોય એના માટેની છે